હા બેટું, આ મંડપ તો વધી જતા જ હશે, હજી ચોખ્ખા બનાવે પણ એ બાસ્કુજી ક્યાં જવા દેજે મને એકદમ. એની શું કર્યું? હાગું તો લાવે છે પણ એ બાસ્કુજી ક્યાં જવા દે મને. નહીં કર્યો નહીં કોઈ મંડપ વાળો બોનું આલ્યું તો બોસીને જતો રહ્યો મારો બેટો, તો સમજણ જ પડી નહીં. એ બાસ્કુજીએ ચાચા નહીં કે બાદરજીએ ચાચા નહીં, કરવું છું જોશી લાવું તો મારા ઘરનું બાયનું ગાળ્યું છે ને, એટલે કોક કરવું પડશે.
હા, એ આવો આવો આવો.
શું કરો છો બેઠા બેઠા?
આ બાપી તો બેઠા હતા.
તમે તો આયા એની ઘર હોમાય.
હે, ઘરમાં તો નહીં આવ્યો હમણાં તો.
હા, ઘર હોમું આબુ બને હોય.
કેમ
હું એકલો કેટલી હળિયું કરું?
એવું છે એમ?
ચાની પેલો મંડપ વાળો શોખ છે ઉભો કરીને જતો રહ્યો.
એમ મંડપ વાળો
હા, ચાની
બધું
તમે તમે આવતા જ નહીં, વાત કરો છો.
એમ તો આબુ પડશે એમ.
હા, ચાબુ જો પડે જ નહીં,
આ બધું તો આવી ગયા અને ઊભું કર્યું એમ.
આવી જ ને ચાલે. આ ઊભું કર્યું
આ રવડું તૈયાર કરો બધું એમ
રાહુલ તો હજી બોધી.
બોચીને એમ.
હા, રાહુલ આવવાનો છે હમણે, એટલે લિસ્ટ આલવાનો છે મને.
હા, ઓય ઓય, ના ના બરાબર છે.
એ આલવું પડશે ને. પણ તમે હાગું જબ્બર લાયા હો.
હાગું તો જબ્બર છે.
અને વાસ્કોજી, તમે મારા ડોશી નામ તો કહો.
હમ તમારા ડોશી નામ તો મેં કીધું સોબુડી.
જોબુજી, મારું બેટું જોબુડી બેન અમથાજી
ઓય હા,
એમાં લઈ ગયો.
આમ પાછી હારી છે હો.
હે,
ઓય, સ્વભાવની હારી છે પાછા.
આજ આજે આપણે અમે લાવવાની હશે જ કી
અને બધી જવાબદારી મૂલ્યો છું પાછી.
ના જો તો તમને ખબર છે ને, તે તો લાઈટના ઢોકલે વળજો તો અને વહેલા ફેર તો લેનમાં પડ્યું તાની.
વાત હાચી છે પણ લહેરમાં ના પડતા. તમને ડોશી હું લઈ આલવાના નક્કી, પણ અહીંયા હોમે હગાની વાત આવતા આવે કે કીધમ.
હા, હેડ હેડ.
અને થોડા દાડા ગોઠવવું છે હો, થોડા દાડા ગોઠવવું છે
હે, ગોઠવવાનું એમને એમ તો કોઈ મંડપ નહીં બતાયા હોય અમે.
એમ.
એ કાકા ફોન
ફોન તાર આબુ નહીં મંડપ જોવા.
હાડો તો
એમ શું કામ છે અહીંયા?
અલ્યા શોખ આવતું, મારું છોકરું એકલું બેઠું છે એમ.
એમ શું કામ છે?
જો ફોન.
હાજી, બીજું કાકાને ફોન કરો.
ફોન
હા, ફોન કર્યો કે મારે એકલાથી નહીં હસવાતું.
એમ.
હા,
હલો, હા બીજું કાકા, હા તમે આવો, અમે આવવાના હતા ને, તમે અહીંયા મોરી આવો. ઓય આમ થાબાને મંડપ ને બંડપ ને કે હું પહોંચી નહીં વળતો. ઓય એટલે તમે આવો તરત ને તરત. ઓય ઓય ઓય, અમે અહીંયા હતા અમદાવાદ ઘરે.
હોય લ્યો,
શું કીધું શું કીધું? લાવજો ફોન આલજો. હાલો, હવે હેજો કીધાની કેટલી વાત કરવાની છે હોય. આ પેલા મંડપ વાળા આવી ગયા છે. હા, એ બોચીને તો જતા રહ્યા, મને તો ખબર નહીં. હા હા હા, તરત આવો, અમે હોય ઉભા. હા, અચ્છા, આ બે રહ્યું આવ્યું.
આ તો પણ વાપરતાય નહીં. હવે વાયન શું કે
બાસ્કુબા શું આઈડિયા હતા?
હું તો અભળું છું.
વાભળો તો પછી આઈડિયા.
અમથા બાને મંડપ બંધાય છે અહીંયા ટોપું કરાવવા.
અને ડોશી ચાલ લાઈ
ડોશી લાવી નહીં, હવે લાવવાની છે.
હવે લાબાની રે
હું જમણવાર રાખે છે.
તો અમન કેમ કહેવાનું હતા?
અને તમારે નહીં કીધું?
ના
હેજો કઈ હેજો બીજું તો કીધું છે, એ તો બે રહ્યું નહીં વાપરશું.
તમે તમે નહીં કીધું એમ? એમ એવું છે એમ?
હા, તને જ વાપરશું. એ તો બીજું કાકો અહીંયા કઈ આવશે.
એમ
હા,
એ બાસ્કુજી, આને જમણવારમાં શું રાખ્યું છે?
હા, જમણવારમાં શું રાખ્યું છે કો?
અહીંયા પણ હું તો વાપરું છું, હું બેરીઓ નહીં કોઈ.
પણ હું અહીંયા વાજે એવું શીખી ગયો તેમાં એ કોનમાં વાત કરે મને.
હે કો કો કોઈમાં દાગ પડી ઘોડી આવશે ને તો પછી મારે વપરા હે નહીં એટલે
હા, જોબુડી લાવા, જોબુડી જોબુડી લાવા છો.
હા, જોબુ તો અત્યારે ના આવી.
આ તો બેર્યું છે
એ પૂરેપૂરું બેર્યું.
કશું કે જોબુ અત્યારે ના આવે એમ કે.
જોબુ અત્યારે દાળ ભાતમાં ના નાખો, અત્યારે દાડેમ લાવો રે.
અલ્યા જોશી જોશી લાબાની જોશી.
ડોશી તો લાવવાની પણ જોબુ અત્યારે તો નહીં આવી જોઈ.
અહીંયા વાંધો તો હવે સમજાવો છે.
ડોશી નું નામ જોબુડી છે.
એ આમ કહો કે ડોશી નામ જોબુડી છે તો
આ જો આમાં તલવાર ચાલ રાખવાની.
તરવાલ હવે ડોશી લેવા જતી તાર.
હે, રાખવી પડશે હો.
હા હોય,
અપંગ છે હાથે?
હા હા, આપ આપણ આપણ.
અપંગ છે? હા એ બાસ્કુજી,
આ જુઓ,
હા,
તો અપંગ તો ના લઈ આલાય એન
અપંગ નહીં લ્યા ભાઈ, હારી છે.
તો
આ જુઓ,
હા,
તો બીજું કાકાને કીધું નહીં લાગતું હોય ને.
ના ના ફોન કર્યો છે.
ફોન કર્યો
ઓય
મારું બીજું જબર નહીં બોલતું.
જબ્બર બોલ્યું છે.
હે, આ તો વાને હવે શું કરશે એને? આ વાને હવે શું કરશે? આ
આ ગોઠવાનું છે મારે.
પર બધા પડદા બોલছি, પડદા પડદા
તો આપડે ના વધુ પડદા આવી ને તો
કાપડો ની પડદા પડદા
પડદા હોય એમ. આ ઊંધું સમજાય.
હોય.
પછી આ ચાલ ગોઠવા આવશે.
હવે આવશે તાર.
આ બાસ્કુજી
આ તો ઊભું થઈ ગયું શોખ તો આવો આવો
પણ તમે ગોઠવામાં તો કેમ કોમ કરો?
આવો અમદાવાદ.
હા,
આયા જુઓ, આયા રહી રહીને આયા, રહી રહીને આયા, રહી રહીને ચારના ટોપ આયા, ટોપો ચારના કરે છે.
તો ફોન પણ ફોન તો રહી રહી ના કરે ને તમારે. આજે રહી અત્યારે નહીં કઢાવવાની.
આ બે દિવસ વાપરતો નહીં.
પણ હાથ દોવાનું જ નતું, તમે શું કરો હાથ દો છો?
હવે હવે કે તમે હે એમ કે
હું નહીં કહેવાનો, મગજની ઘટી કરી નાખે ખોટું.
આ છે ને લઈ લઈ કઢાવવાનું કીધી.
આમ તમે કાલ રહી કઢાવવાની આવતા રહેજો.
આ ચાર હજી આ લીલી છે, ફૂટકી થાય ત્યાં કઢાવવાની આવે.
હા,
શું કરશે તાર? હવે ટોપું કરવા માંડો બધું.
ટોપું કરવાનું છે.
હોય
આ કે જાણે આનું આ બોચવાનું છે,
આમ તમે ઉભા તો આ મેં છે સાઈડમાં.
ત્યાં તો મારે બેસવાનું છે,
એને બે આવવાનો.
શું કીધી આનું?
આ છોડવાનું છે, બોધવાનું છે?
બોચવાનું છે. ઓય
તો પારો પેલી ઇંગલ લે, ઇંગલ પડી બોધવા માંડો.
છોડવાનું દે.
લે બાસ્કુજી
આ લ્યા ઓય સમજાવજો તમે, ઓય સમજાવો.
મન
આ હોમાય છોડે છે.
સમજ નહીં આવે
એટલે કાઢવા નહીં.
આ આ તમારે છે ને આ ઊંધું વાળવા આયા છે, અમુક કરવા નહીં આયા.
એ બાદરજી ઉભા વાહ વાહ એમ કહું હું તમને, આ છોડવાનું નહીં, હમ બોધવાનું છે.
હા હા,
આગા
પેલી ઇંગલ ઉપાડી બોધવા માંડો.
આગા તો
વધવાનું છે. ઓહો, એમ કહો કે
યા આમ તમે પેલી ઇંગલ ઉપાડી બોધવાની.
હા ઓવે
અરે બાસ્કુજી લેવરાવો તમે.
આરી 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 હું તો ના લાયકું, તમે લ્યો, તમને ગુનાયા છે.
હા તા ચમ ના લઈ કરો
ઓય કોઈ દેખાતું જ નહીં. તાર ક્યાં છે બધું પડદા ને પડદા.
ઉપર તીએ નહીં બાસ્કુજી, પણ ટેકો જ કરાવે થોડો.
હા ઈરી લઈ દો, ઈ લઈ દો.
આ ચાલ મેકવાન દે.
એટલે બાસ્કુજી હમ
અહીંયા આ મૂડી ખોયા તઈને તઈને કશું કોમ જ કરતા નહીં. શું દાખલ માર માર કરે છે, ખબર નહીં પડતી. અને એ આ કેરી નથી લઈ જવાની પેલું યા આ ઓય છે છે
એ જે બધું કરું. બે આ જમણવારમાં શું શું રાખ્યું છે?
યા ચોખા પાક યા છે, ચોખા પાક, ચોખા પાક લાશા છે, ચોખા પાક એ આવે મોટું આવે.
જમણવારમાં એ જેવું આવે તમારે સિત્તેર વર્ષ છે અને એવું બધું ના રખાય. કાઢીને ખીચડી રાખવાની હતી
યા
આ બેરિયું શું કે તમને
કટિંગ ખીચડી રાખવાની કે છે.
મહિણું છે?
તો ચાલે. હાલ તો તમારી ઉંમર પોકવા આવી.
આ પેલું બોજો, પેલું બોજો.
હે
જો આતાર હું જોઈ નહીં જાતો.
તમે બોચું સરદુ ઉપર ઉપર સરદુ તમે ઓના ઉપર ઓના ના
હા લેબડું બેન
હા, એ હમણાં ઉભો રહો.
એટલે પણ હમુ હમુ કર.
હવે હવે થઈ ગયું બરાબર.
હડો લઈ જવાનું અમથા પાસે.
આમ તમે ભાઈ લે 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 આ માં સડવાનું
હા
ઓય
બોધવા.
એવું છે એટલે ઓય
તમે મને પડદા લમો છો વધુ.
હારું
ઠીક છે, શું કે કોઈ વપરાતું જ નહીં. હળવા હળવા બોલી, કોઈ ઉતાવળું બોલી તો વપરાય મને. લાવો.
પણ એટલે ઉતરો કયો?
હા છોડવાનું છે. લે છોડી ગયો હાલો.
એટલે એ મંગા બાસ્કુજી ગયા તા.
આ ઘડીક છોડો કે ઘડીક વાંધો કેટલા વિનું કી છે.
ના જોવાની જ કોઈ કામ કરતા નહીં, કર્યું જ છું. બાસ્કો જીવન ભાઈ ઉચવાલ કરો એમ કઉ છું.
શું કરું?
એને વળગાડો ઓમ થી ઓમ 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 આયા ઓમ આયા ઓય
લે આગળ મેં તમે. હા ઠીક છે, શું કીધી? આગળ તમે આગળ આગળ
લ્યો
પણ પેલી કોરા
લે આગળ.
આ લ્યો.
લો.
આગળ તું
આખરે અલ્યા પડતી કરે છે, પડતી કરે.
હા બસ
આ બેરિયું બેરિયું આ બેરિયું વાપરતું નહીં, શું કરે તું?
બોલો ભોય ઉતરો.
લા પાકડી ઉતરો.
આ બેરિયું પડતું કરે પડી. અલ્યા આ દોરી આ પડે, આ પડે.
શું કહેતા તમે?
અલ્યા પડી પડી આવી રીતે સડવાનું આવે છે બે ગયા ઢોલ
અલ્યા હું જ્યાં બે રહ્યો છું હું વાપરું.
તો
હા આ બરોબર બોધે આટલું.
અહીં બરાબર છે.
હા છોકરા આટલું ન્યાસું બોધવાનું દેવો આપણે.
મારો પણ હું ફોગાતો જ નહીં.
હા
એમ એમ ફિટ કરાય.
આ તો
તમે જા ની એ ન્યા આવતો તું, ન્યા આવતો.
આ બાજુ તો હું હા કમ્પ્લીટ બોતું.
તમે મારે કોમ નહીં કરાવવું, તમે બીજું કામ કરો.
એ અમથાબા, એ અમથાબા, એ તો આધાર બોતવાનું મને ખબર છે.
હા
અમદાબા રहुડિયો કોણ છે?
હા લેહો યો હું હું હું
તમાર ના રહેવાય.
એમ કર્યો વાસ્કોજી
હા
હા હા
ઓમાં તું કામ નહીં કર્યું અને તમે મારી ડોશીની ઉતરાણ કરો. હલો હા
હારું હારું, તો હું બધું કમ્પ્લીટ કરો.
હા શીખે શું કીધું કે અત્યારે જમણવાર કરવાના છે, અત્યારે કે જમણવાર કરવા છે?
એવું
આ શીખે શું બોલી છે? ઉતાવળ બોલી કોઈ ગભરાય મને.
હા
હું સા લેતા આવું.
હા લેતા હા લેતા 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 હું લેતા જા
હા લેતા આવું પૈસા
અમે લેતા પૈસા હું આલ્યું
પેલા
એ તો ફોન પે કર્યું, ફોન પે કર્યું.
નહીં જાઉં તો એમ હું નહીં વાપરતો કોઈ.
હા આ બેન્યુ ઓમ શું વાપરે છે?
ઓમ ગબ્બર આપડે સાહ લાવવાનું કે છે બરાબર.
હા આ બેન્યુ છે.
તો બે વાપરતું કેમ નહીં?
હા
તમારે કહું છું, તમારે હા ખાયો એવું છે એનો
હા મારે શું કરવા એમ છોકરો રહેવું પડે
છોકરો નહીં હા ખાયો.
તો હખાયો હખાયો હું જ રહી અમે કોણ રહ્યા તાર
ઓએ
લો તેડી જો, તેડી જો, મને તેડી જો,
ઓએ તમારે દેવાનું છે મારે. તેડો પેલા ટાઈ કરવા તેડી કહો તો
નાવું છે
મન તેડો.
ઊન તો કાલ લાવશે, અત્યારે કે લાવો
આ બેન્યુ વાપરે. હા
કેટલા રૂપિયા ખર્ચો કરવાનો છે આમાં?
દસ લાખનો, દસ લાખનો, દસ લાખનો.
તો ના કરાય અત્યારે
આ બેન્યુ વાપરતું જ નહીં.
ઈયાને વહુ લાંબી છે.
કેના કહું
વહુ વહુ
કહું અત્યારે નહીં લાબા.
અલ્યા વહુ
શું કીધી આ
ડોશી લાવી ડોશી.
ડોશી?
હા
એ તો લાબાની જ છે ને. આ ચમ ઘઉં લાબાની કીધા?
અલ્યા ઈયાને કીધું વહુ, આ ચીરાય ખાવું સમજી. હવે આ છે ને આ બે કોઈ વાપરતું નહીં.
અહીંયા બેન્યુ વાપરતું જ નહીં.
બોલો.
શું કામ કરું કહું હું તારે શું કામ કરું?
હા આ વાળવાનું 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 છે, વાળવાનું.
હા
હા હા વાળી નાખો.
વાળવાનું એમ
ઓવે હાવેણો લાઈ
કરવું જોવું નકર ભમાવું પડશે.
કાઢવા દે લેવાડો.
કાચ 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 કાચ.
હા
આ જોતું તમે આળવો જ સમજી.
હા મારે હજુ
હા હા, દાબો દાબો દાબો, વાપરતા નહીં.
અહીંયા
કેમ થાપ કેમ સોરી માન?
અમારે નિવેલું મેં પાછું
ભમાઈ નાખો તમે તાર.
ફોન પકડો. અમાય
હા,
હા, ભમા.
ઓમાય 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 તું ઓમાય.
ભાઈ ભાઈ, દાબો દાબો. હા ભાઈ, પાછા ઋષિ બાઈસી કાલ નહીં આવે પાછા.
કમાઈ ના કમાઈ નાખો.
આ જો આ જેમ ભમાયો
ઈ એને મોઢું કાયમ ભમાવે છે, આજ તમને ભમાયા.
હું લાંબો પડી એવો વધારે થઈ ગયું લાગે.
ના ના, એવું વગર બગર નહીં.
તો
ઈ તો હવે હરખમાં આવી ગયા ડોશી લાવી એટલે.
કે નાયા નહીં કે હરખમાં થતા હી.
જો જો તું મોટો ને જો જો જો,
એટલે વાગે લ્યા, એટલે વાગ.
અમારું કમાવાનું નહીં મેલું પાછું હોય.
બસ બસ બસ, એ ભમાવો જ તમે તારા.
આની વાત તો બેની વાપરતું જ નહીં,
હવે એને એમ કહો, કાલ ખાવા આવતા રહે.
એમ સાહેબ, શું શું કરવા મારા તો વાય?
બેની વાપરતું જ નહીં.
ઈ તો હારી વાત છે.
લો ફોન,
ફોન લાવો.
શું કહો તમે?
કાલ ખાવા આવતા રહે.
કોઈ નાવું નહીં, હું તો અત્યારે નહીં નાવાનું.
હા, સાચું.
હવે કાલ
તમે વન લઈને જાતું હોય તો લઈને જાઓ.
હેડ હેડ હેડ, ઉવે ઉવે, હેડ ઉવે.
કોમ જવાનું અત્યારે? એટલે પણ હું નાયો નહીં, માન નહીં આવું તમે તો.
હા જો, હું જો હારું.
હા હે, હું તો વાય ના, તમે દોડો. હું નાયો નહીં અત્યારે, ગોમ નહીં જતો હે.
આજ તું તાર હોય તો હુઈએ, હું જાઉં.
એમ સાહેબ, હું લઈ દીધા હોય હવે.
આજ હું જાઉં, તું તાર હોય લઈને આવો.
શું કીન જાય કા?
એટલે એમ કિન જાય ઈ ઘરે હેડે, આપણે ઘરે જવાનું કીધું છે.
હા, તો એમ કહો કે બાસ્કુજી કે ગોમ જાવું છે કે?
નાખો.
હા.